હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
બનાવીશું chana pulao. તો કાળા ચણાનો pulao બનાવીશું. pulao તો આપણે ઘરમાં દરેક અલગ અલગ પ્રકારના બનાવતા હોઈએ છીએ. વેજીટેબલ pulao બનાવતા હોઈએ, પનીરનો pulao બનાવીએ, અલગ અલગ પ્રકારની વેરાયટીના pulao બનાવતા હોય. પરંતુ આજે આપણે એકદમ સિમ્પલ અને કાળા ચણાનો pulao બનાવીશું, જે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એવો છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો pulao માટે મેં અહીંયા અડધો કપ biriyani રાઈસ છે, બાસમતી લોંગ ગ્રેઇન રાઈસ આવે ને મોટા ચોખા, એ મેં લીધા છે, બાસમતી મોટા ચોખા અડધો કપ. હવે ચોખાને પહેલાં આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી અને ધોઈ લઈશું. તો ચોખાને આપણે સારી રીતે પહેલાં ધોઈ લેવાના છે, જેની ઉપરથી જે ડસ્ટવાળું કે પીળું પાણી નીકળે એ આપણે કાઢી નાખીશું. તો અહીંયા બાસમતી ચોખા મેં લીધા છે અને સારી રીતે ધોઈ અને લઈ લીધા છે. ઉપર થોડુંક સારું પાણી નાખી અને ફરીથી પલાળવા મૂકી દઈશું. ગેસ પર મેં એક પેન રાખી દીધી છે અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખી છે. એની અંદર આપણે 3 ચમચી તેલ નાખીશું. તેલનું પ્રમાણ થોડુંક pulao માં વધારે રાખીએ છીએ, કેમ કે pulao છે એકદમ છૂટો છૂટો બનીને તૈયાર થાય. હવે પહેલાં તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે તજનો ટુકડો નાખી દઈશું, એક બાદિયું નાખી દઈશું. આ રીતે બાદિયું, તજ, બધા મસાલા નાખીશું તો સુગંધ અને સ્વાદ બંને સારા આવે છે. 3થી 4 આપણે લવિંગ નાખીશું, એક તમાલપત્ર નાખી દઈશું અને એક સૂકું મરચું નાખી દઈશું. તો તેલમાં થોડીવાર ચલાવી દઈશું. ત્યાર પછી આપણે થોડું સરસ તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી એટલું જીરું નાખી દઈશું અને જીરાને પણ આપણે સારી રીતે પહેલાં ફૂટવા દેવાનું છે, ચટકવા દઈશું. તો જીરું આપણું એકદમ સરસ રીતે ચટકવા લાગે ત્યાર પછી જ આપણે એની અંદર નાખવાનું છે. તો અહીંયા મેં 1 ચમચી એટલું ઝીણું ઝીણું સમારેલું આદું લીધું છે. જો તમને લસણ પસંદ હોય તો તમારે લસણની આખી કળીઓ લેવાની છે. નાની અને આખી કળીઓ હશે ને તો જે pulao છે એનો ટેસ્ટ થોડો વધારે અલગ લાગશે, સારો લાગશે. હવે મેં એક મરચું છે અને ચીરીઓમાં કાપી અને નાખી દીધું છે. અહીંયા એક ટમેટું હું લઉં છું, એ પણ નાખી દઉં છું. તો pulao છે આપણે થોડોક અલગ રીતે અને જે રીતે આપણે વાડીમાં બનતું હોય ને એ સ્ટાઇલમાં આપણે બનાવીએ છીએ. વાડીના પ્રોગ્રામ હોય અમારે તો આ રીતે pulao બનતા હોય છે. આ રીતે બધા જ મસાલા આખા નાખવામાં આવે છે અને લસણની કળીઓ પણ નાખવામાં આવે છે ઝીણી ઝીણી. અને જો મોટી કળી હોય ને તો અડધું ફાડું કરી દેવાનું. તો એ રીતે કળીઓને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કરવામાં આવે છે અને ત્યાર પછી શાકભાજી નાખે છે. તો એ જ રીતે આપણે બનાવીશું, પરંતુ મેં અહીંયા લસણ ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. જો તમને ડુંગળી પસંદ હોય તો ડુંગળી પણ તમારે સ્લાઇસમાં નાખવાની. ત્યાર પછી ટમેટું નાખવાનું છે. મેં 2 ચમચી જેટલું ગાજર, એક નાનું એવું બટેટું મોટા ટુકડામાં સમારીને નાખ્યું છે અને 2 ચમચી જેટલું કેપ્સિકમ નાખ્યું છે.
તમને તીખાશ જોઈતી હોય તો તમારે લીલું મરચું છે એનું પ્રમાણ રાખવાનું, અથવા તો તમે લાલ મરચાંનો ઉપયોગ કરશો તો એકદમ કલરફુલ બનશે. વાડીમાં લાલ મરચાંનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ હું અહીંયા બાળકો ખાય છે એટલે મરચાંનો ઉપયોગ નથી કરતી. અડધી ચમચી મેં હળદર નાખી છે કલર માટે, કલર pulao નો સરસ આવે. અને જો તમને કલરફુલ અને સ્પાઇસી પસંદ હોય તો તમારે લાલ મરચું ચોક્કસ નાખવું, જેનાથી સ્પાઇસી તો બનશે પણ ટેસ્ટમાં બહુ જ સરસ લાગશે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને અડધી ચમચી જેટલું અહીંયા ગરમ મસાલો નાખું છું શાકની અંદર. હવે બધી જ વસ્તુ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અને આ pulaoને તમે કુકરમાં પણ બનાવી શકો છો. કુકરમાં પણ આ જ રીતે બનાવવાનું, પરંતુ ચોખા નાખો એનું ડબલ પાણી નાખવાનું અને સીટી મીડિયમ ફ્લેમ ઉપર રાખી દેવાનું. સીટી કેટલી થાય એ ચેક નથી કરવાનું, પરંતુ પાણી તમારે હલાવીને જોવાનું, પાણી ન હોય તો કુકરની ગેસની ફ્લેમ બંધ કરી દેવાનું, કુકરને એમનેમ ઠંડુ થવા દેવાનું, એટલે તમારો pulao એકદમ છૂટો છૂટો બનશે. હવે મેં અહીંયા અડધો કપથી ઉપર એટલા ચણા છે પલાળી અને બાફીને લીધા છે, જેથી કરીને pulao બનાવવામાં આપણને સરળતા રહે. તો બાફેલા ચણાનો મેં ઉપયોગ કર્યો છે. અને હવે આપણે ઉપરથી જે ચોખા ધોઈ અને પાણીમાં થોડીવાર માટે પલાળીને રાખ્યા હતા એ નાખી દઈશું. પાણી કાઢી નાખ્યું છે મેં. અને એને આ તેલમાં શાકભાજી સાથે સારી રીતે પહેલાં સરસ રીતે 2થી 3 મિનિટ તો આપણે એને કૂક કરીશું જ તેલમાં, જેથી કરીને pulao છે એકદમ છૂટો છૂટો થાય. તો તમે કુકરમાં બનાવો તો પણ ભલે અને પેનમાં બનાવો તો પણ આ જ રીતે કૂક રાખવાનો. અને હવે એને કવર કરી અને 2થી 3 મિનિટ આપણે મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાનું છે. સીધું પાણી ડાયરેક્ટ નથી નાખવાનું. આ પ્રોસેસ કરવાથી તમારો pulao છે ને એકદમ બજારમાં આપણે જે રીતે biriyani ખાતા હોય ને એવો છૂટો છૂટો બનશે, એકદમ સરસ. એટલે આ પ્રોસેસ તો કરવાની જ. સરસ રીતે 2થી 3 મિનિટ આપણે રાખીએ અને ત્યાર પછી આપણે હવે એની અંદર પાણી નાખીશું. હવે આપણે pulao છે એ પેનમાં બનાવીએ છીએ, એટલે પાણી છે એ ભાત કરતાં 3 ગણું લઈશું. એટલે અડધો કપ આપણે પાણી ચોખા લીધા હતા ને એની સામે આપણે 1.5 કપ પાણીનો નાખીશું. પરંતુ જો તમે કુકરમાં કરતા હોય ને તો તમારે પાણીનું પ્રમાણ ડબલ જ રાખવાનું, 3 ગણું નથી રાખવાનું, કેમ કે એમાં આપણે સીટી થતી હોય એટલા માટે. તો અહીંયા 3 ગણું આપણે અડધો કપ ચોખા અને પેનમાં બનાવ્યો છે એટલે 3 અડધા અડધા કપ એટલે 1.5 કપ પાણી અને ઉપરથી લીલા ધાણા નાખી અને આપણે એને કૂક કરીશું. હું મીડિયમ ફ્લેમ ઉપર 12 મિનિટ જેવો મારે સમય થયો છે અને અત્યારે આપણે જોશું તો આપણા pulao છે એકદમ સરસ એવો ફૂલીને મોટો થઈ ગયો છે અને તળિયામાં પાણી પણ બિલકુલ નથી, એકદમ છૂટો છૂટો થઈ ગયો છે સરસ. તો હવે ઉપરથી આપણે થોડાક લીલા ધાણા નાખી દઈશું અને ત્યાર પછી આપણે સર્વ કરીશું. તો આ રીતે ભાત બનાવશો ને તો પણ ખૂબ જ સરસ લાગે છે અને કુકરમાં મેં કહ્યું એ રીતે બનાવશો તો પણ ખુલ્લો ખુલ્લો જ બને છે. જો તમારે કુકરમાં જોવો હોય તો પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો હું કુકરમાં કોઈ પણ pulao તમારી સાથે શેર કરીશ.
કે કેવી રીતે બનાવો. તો હવે હું અહીંયા એક પ્લેટમાં સર્વ કરી દઈશું. આ pulao છે એ તમે સિમ્પલ એમનેમ ખાશો તો પણ ટેસ્ટમાં સારું લાગે છે અને લીંબુ નીચોવીને અને કઢી સાથે ખાવ તો પણ સારો લાગે છે. અને જો સ્પાઇસી બનાવવો વાડીને જેમ જોવો હોય તમારે, અમારા કાઠિયાવાડમાં વાડીના પ્રોગ્રામમાં સ્પાઇસી pulao બનાવવામાં આવે છે, જે દહીં સાથે અને ખાવામાં આવે છે, ખૂબ જ સરસ એવો બને છે. જો તમારે જોવો હોય તો પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, હું તમારી સાથે જરૂરથી શેર કરીશ કે વાડીમાં કઈ રીતે બનાવવામાં આવે છે. તો તૈયાર છે આપણો ચણાનો pulao.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.